આપ નેતા Raju Karpada અને Pravin Ram એ બંનેને લઈને આજે સુનાવણી હતી. સુનાવણીમાં એક કેસમાં તો હવે જલ્દી જ જામીન થઈ શકે એવી સંભાવના છે, બીજા કેસમાં પોલીસે જે સમય માંગ્યો છે, કારણ કે તે એફિડેવિટ જે મૂકવાની હતી એ મુકાઈ નથી. એટલા માટે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ માને છે કે સરકાર વધુમાં વધુ આ બંને નેતાઓમાં જે છે એ જેલમાં રાખવા માંગે છે અને એટલા માટે તેઓએ નારાજગી પણ વ્યક્ત કરી છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં. આપ નેતા સાગર રબારીએ અમારી સાથે વાત કરી. આવો સાંભળીએ તેઓએ આ બંનેના જામીન માટે અને સાથે ખેડૂતો જે કચ્છમાં અત્યારે થયું છે વઢિયામાં એને લઈને શું કહ્યું છે, એમની સાથે આપણે ચર્ચા કરીશું. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું. આપણી સાથે જોડાયા છે ગુજરાત આપના મહામંત્રી સાગરભાઈ રબારી. સાગરભાઈ, સીધી રીતે વાત કરીશું તો આજે શું થયું કોર્ટમાં Pravin Ram અને Raju Karpadaને લઈને અને શું કાર્યવાહી થઈ આજે એમ?
Rajubhai Karpada Pravin Ram ઉપર બે કેસમાં બંનેમાં આજે જામીનની તારીખ હતી. એક કેસ હતો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર એમનો મુકાયેલો, એને જેલ ઓથોરિટીએ બે જણ ઉપર કેસ દાખલ ફરિયાદ દાખલ કરી હતી ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં. તો એની પણ ચાર્જશીટ રજૂ થઈ ગઈ છે અને આજની તારીખ હતી, એમાં આજે સુનાવણી થઈ ગઈ અને સોમવારે એનો હુકમ થશે, એટલે જામીન મળે છે કે નથી મળતા એ વિડીયો વાળા કેસમાં સોમવારે ખબર પડશે. જે મુખ્ય કેસ કડદા કાંડને લઈને પોલીસે દાખલ કરેલો એમાં પણ આજે બોટાદ સેશન્સ કોર્ટમાં જામીન અરજીની સુનાવણી હતી, પરંતુ પોલીસ એણે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય એ આજે રજૂ કર્યું અને એફિડેવિટ રજૂ કરવા માટે સત્યાવીસ તારીખ સુધીનો સમય માંગ્યો હતો. કોર્ટે સત્યાવીસ ને બદલે એમને બાવીસ તારીખ સુધીનો સમય આપ્યો છે. અત્યાર સુધીનું પોલીસનું બધું અનિલ જોતા આવીએ તો એમણે પહેલી જ્યારે રજૂ કર્યા ત્યારે રિમાન્ડ અરજીના વિરોધમાં જે દલીલો હતી એ જ દલીલો પછી જ્યારે એ લોકોના જામીન, બાકીના બધા આરોપીઓના જામીન મૂક્યા ત્યારે એ જ કોપી પેસ્ટ હતું. દરેક વખતે એકની એક વસ્તુ કોપી પેસ્ટ કરેલી છે. અત્યારે પણ પોલીસ પાસે નવું કંઈ કહેવાનું હોય એવું લાગતું નથી, પરંતુ પોલીસ તો આપણને બધાને ખબર છે કે ગૃહ વિભાગની અંડરમાં છે, ગૃહ વિભાગમાં કામ કરે છે અને ગૃહ વિભાગ સરકાર સંભાળે છે, એટલે કોઈને કોઈ કારણસર પહેલેથી સરકાર આ કેસને ખેંચીને લંબાવીને આ લોકોને વધારે જે શક્ય એટલો વધારે સમય જેલમાં રાખી અને પાઠ ભણાવવા માંગતી હોય એવું કદાચ હોઈ શકે, પરંતુ આ લોકો જેટલા અંદર રહે છે એટલા વધારે મજબૂત થાય છે.
પણ એમની લોકપ્રિયતા ખેડૂતોમાં વધી રહી છે અને એ લોકો વધારે સજ્જ થઈ રહ્યા છે લડવા
મારો પણ માનસિક રીતે માટે. સાગરભાઈ, મારો સવાલ સવાલ એ જ છે કે સરકારને એ વાત તમને સમજાઈ રહી છે, ખેડૂતોને સમજાઈ રહી છે કે એ લોકો જેટલા જેલમાં રહેશે એટલા મજબૂત થશે. આ વાત સરકારને, ગૃહ વિભાગને, સીએમને, નાના સીએમને, શું એ બધાને કોઈને ખબર નહીં પડતી હોય?
એ લોકો ભૂતકાળમાં કેટલાક લોકોને આ રીતે તોડવામાં સફળ રહ્યા છે. એક લાલચ હોય કે ભાઈ આ લોકોને પણ તોડી શકીશું અને પ્રયત્ન કરવામાં શું જાય છે, એમણે જાજુ કંઈ ગુમાવવાનું છે નહીં, એટલે ભારતીય જનતા પાર્ટી પોતાની રીતે પ્રયત્ન કરતી હોય તો કરે, પણ એનાથી આ બે લોકોની લોકપ્રિયતા બહાર ખેડૂતોમાં ખૂબ વધી રહી છે.
અને એક વિષય બહારનો સવાલ તમને પૂછી લઉં, તમે જોડાયા છો તો. આજે વંઢિયામાં જે રીતે કિસાન સંઘે કીધું હતું કે અમારે સમાધાન થઈ ગયું છે, વળતર નહીં આપે ત્યાર સુધી આ કામ બંધ રહેશે, પણ આજે સવારથી જ ત્યાં કામ ચાલુ થયું, ખેડૂતો ગયા, એમને ટીંગાટોળી કરી દેવામાં આવી, એમને પકડી લેવામાં આવ્યા, પોલીસ અટકાયત કરીને લઈ ગઈ. તો જે છેલ્લા આટલા દિવસથી કે એકસો સાત દિવસથી કે એકસો આઠ દિવસથી આંદોલનની વાત kisansangh કરતું હતું અને આજે કલેક્ટર બી રજા ઉપર ઉતરી ગયા જ્યારે પોલીસ ગઈ ત્યારે, તો આ બધું જે નુરા કુસ્તી ચાલ્યું આટલા મહિનાઓનું, એ બધું કઈ દેખાડા પૂરતું હતું એવું લાગ્યું છે, લાગી રહ્યું છે તમને? કારણ કે તમે તો અપડેટ હશો જ એમ આ વાતથી.
બહુ જ સ્વાભાવિક છે કે ભારતીય કિસાન સંઘની નુરા કુસ્તી જ હોય છે અને જ્યારે જ્યારે ખેડૂતો મજબૂત થાય ત્યારે ભારતીય kisansangh આવી રીતે તોડવાનું કામ ભાજપ વતીથી કરે છે. જ્યારે એમણે કહ્યું કે અમે શક્તિ પ્રદર્શન કરીશું ખેડૂતોના મુદ્દે, ત્યારે પણ મેં સોશિયલ મીડિયા પર પોસ્ટ લખી હતી કે સાવધાન રહેજો, છેતરાઈ જશો. જ્યારે સમાધાન લઈને આવ્યા ત્યારે પણ મેં મારો પ્રતિભાવ વિડીયોના માધ્યમથી આપેલો છે કે અગાઉ ભૂતકાળમાં પણ ભારતીય કિસાન સંઘે જ્યારથી ભાજપમાં સત્તામાં આવ્યો ત્યારથી જ્યારે જ્યારે સરકાર મુશ્કેલીમાં આવે ત્યારે ભારતીય kisansangh સક્રિય થાય છે અને કોઈક રીતે ખેડૂતોનો રોષ ઠંડો પડે એટલે ભારતીય કિસાન સંઘની સંપૂર્ણ બોડી બલરામ ભવનમાં આરામ ફરમાવવા જતી રહે છે ગાંધીનગર. એટલે આમાં આ જ થવાનું હતું એ સ્ક્રિપ્ટ બહુ કોઈ પણ સહેજ સમજણ વાળો માણસ, જાહેર માણસ સમજી ચોખ્ખા અક્ષરોમાં લખાયેલી આ સ્ક્રિપ્ટ હતી. અને મજા જુઓ કે ભારતીય કિસાન સંઘે સરકાર સાથે જે વાટાઘાટો કરીને પછી જે કહ્યું કે સરકારે આટલી વાતો સ્વીકારી છે, એમાં ગૌચર સુધારવા માટે સરકાર મદદ માપણી કરાવવામાં અને સુધારવા માટે ફંડ આપવામાં મદદ કરશે સરકાર. ભારતીય kisansangh કદાચ એવું સમજે ગુજરાતમાં બધા છે, એમને કઈ ખબર પડતી નથી, એટલે ભારતીય kisansangh જે કે એને લોકો બધા માથે ચડાવી લેશે. હકીકત એ છે કે ગૌચર વિકાસ બોર્ડ છે, જ્યારે બન્યું ત્યારે વલ્લભભાઈ કથિરિયા એના ચેરમેન હતા. એનું કામ જ છે ગૌચર સુધારણાનું. એટલે એ તો સરકારની ઓલરેડી બહુ જૂની સ્કીમ છે, સરકાર ક્યાંય સુધારતી નથી. અને જો ભારતીય kisansangh ને ખેડૂતોનો મુદ્દો મૂકીને ગૌચરની ચિંતા હોય તો જ્યારે સૌથી પહેલા કચ્છના ચૌદ ગામ ગૌચર અદાણીને અપાઈ ગયા ત્યારે એક પણ વાર kisansangh એક શબ્દ બોલ્યું હોય તો કે એવી જ રીતે ગુજરાતમાં અનેકો અનેક ગૌચરો, અનેક ગામોના ગૌચરો કંપનીઓને અપાઈ. ભારતીય kisansangh એ ખાલી શરમ માટે પણ બે શબ્દો બોલ્યું હોય કે સરકારે ગૌચર ના લેવા જોઈએ એવું કોઈ નિવેદન પબ્લિક ડોમેનમાં હોય એવું મારે જાણવા નથી. એટલે બહુ સાફ સ્ક્રિપ્ટ હતી. ત્યાં કહેવામાં જ્યારે ત્યાંના હાઈવે રોકીને બેસી ગયા ત્યારે કલેક્ટર અને એસપી એ પણ ખાતરી આપેલી, પોલીસ હાઈવે ખાલી કરાવો તો બળ પ્રયોગ કરવા જાય તો વોટ ના મળે સામે, તો એમાંથી નીકળવું કેવી રીતે? એટલે સરકારમાંથી હોય તો જ kisansangh બલરામ ભવનની બહાર નીકળ્યું હોય. બાકી ખેડૂતોનો દેવાનો મુદ્દો હોય, જમીન મુદ્દો હોય, વળતરનો મુદ્દો હોય, આવી હોય, kisansangh ક્યારે બોલે છે? પણ એ તો ત્યાંથી મેસેજ આપ્યો હોય કે ભાઈ તમે હવે
આનાથી તો એવું થયું ને કે ખેડૂતોનો તો વિશ્વાસ ભંગ થઈ ગયો ત્યાં. હવે કેવી રીતે ખેડૂતો વિશ્વાસ કરશે kisansangh ઉપર? હવે
ખેડૂતોને હતો ક્યારે kisansangh ઉપર? kisansangh અત્યારે ગામડાઓમાં ક્યાં છે? હું તો ઠેર ઠેર ફરું છું અનિલભાઈ, અને મને kisansangh ના તાલુકા કક્ષાના અનેક કાર્યકર્તાઓ મળે છે જેમણે ખૂબ ઈમાનદારીથી નિષ્ઠાપૂર્વક ખેડૂતોનું હિત જોઈ અને કિસાન કામ કર્યું. પછતાય એમના જે તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ હતા જેમણે ગ્રાસરૂટ પર સંગઠન ઊભું કરવાનું કામ કર્યું, એ લોકોને જ kisansangh પર વિશ્વાસ હવે પ્રદેશ નેતૃત્વ ઉપર નથી, એ બેનર ઉપર પણ નથી. એટલે એ લોકો સ્થાનિક ખેડૂતો માટે પોતાની રીતે પોતાનાથી બનતી મદદ કરે છે. બાકી ભારતીય kisansangh પ્રદેશ એ માત્ર કાગળ ઉપરનો વાઘ હવે છે, અને એ વાઘ પણ સરકાર કે ત્યારે ભવનની બહાર નીકળવાનું, સરકાર કે એટલે પાછા બલરામ ભવનમાં આરામ કરવા જતા રહેવાનું.
હવે ફરી આપણે પ્રવીણરામ અને રાજુભાઈ પર આવીએ. શું લાગે છે કે હવે જો પોલીસ આગલી વખતે કોઈ એફિડેવિટમાં વિલંબ કરશે કે આવું કરશે તો કોર્ટનું વલણ શું રહેવાની સંભાવના છે? આની પહેલા તમે જોયું છે આખો કેસને એમ.
આવતી વખતે કદાચ કોર્ટ કડક થઈને કહી શકે કે ભાઈ, તમે તમારે રજૂ કરવી હોય તો હવે રજૂ કરો, નહીતર આ તમને છેલ્લી તક છે, અમે આ લોકોને સાંભળી લઈશું, એવું વલણ કોર્ટ લઈ શકે.
હમ હમ હમ
કોર્ટનું લોકશાહી અધિકારોના જતનની બાબતમાં અત્યાર સુધી બહુ જ પોઝિટિવ વલણ રહ્યું છે અને SUPRIMCOURT એકથી વધારે કહે છે કે bail is a rule, jail exception, એટલે જામીન મેળવવાનો તો અધિકાર જ છે, જેલ તો અપવાદ રૂપે જ હોય.
હમ હમ
પણ અહીંયા શું છે કે પહેલા પોલીસ તંત્ર ખેડૂતોના પક્ષે રહેવા બંધ કરાવવાના બદલે કડદો કરનારાઓના પક્ષે રહી છે, એટલા
હમ હમ હમ
થયો છે. સરકારે પોતાની ભૂમિકા યોગ્ય રીતે ભજવી, તટસ્થ રીતે, તો આ કેસ થવાનો હતો નહીં.
હમ હમ નહીં. હમ
જ્યારે પોલીસ અને સરકાર બંને ઉભા હોય તો એ લોકો એમ કોશિશ કરવાના કે આવતી મુદતે પણ કદાચ ન બીજું કંઈક બહાર કાઢે, બની શકે.
હમ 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 સાગરભાઈ, આપ જોડાયા અને સમગ્ર માહિતી આપી, કારણ કે રાજુભાઈ અને પ્રવીણભાઈના જે ચાહકો છે, તમે કીધું એ પ્રમાણે ખૂબ વધારે છે ને દિવસે દિવસે એ લોકો વધી રહ્યા છે અને વિશ્વાસ જે છે એમનામાં વધી રહ્યું છે, ખેડૂતો આગેવાનોનું પણ અને ખેડૂતોનું પણ.
બિલકુલ.
એટલા માટે લોકો જાણવા માંગતા હોય છે કે શું કેસમાં થયું છે. હવે આવતા મુદ્દે શું થાય છે આપણે જોઈશું, પણ અત્યાર માટે તમે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તમે લોકો સુધી આ વાત પહોંચાડવા માટે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ સર, ધન્યવાદ. Pravin Ram અને રાજુ કરપડાના જે જામીન છે તેને લઈને આપ શું વિચારો છો અને સરકાર જે રીતે કાવા દાવા કરી રહી છે, જે આરોપ છે તેને લઈને આપ શું વિચારો છો, જરૂરથી જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, ત્યાં જઈને તમે વધુ સમાચાર જોઈ શકો છો. એ સિવાય અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.